તો ભાઈ, આપણે ઘરે નથી જવું. જે ઓલા પોલીસવાળા સાહેબ હતા ને એ વહી ગયા. સાયકલ હે તાકાતવાળી, જો વહી ગયા હે. હવે આપણે આ ગ્રાઉન્ડ જેવા જાય, જોઈ ન જાય તો સારું. વળી કાલથી કે આવતો નહીં, કોને પૂછીને ગયો તો ગ્રાઉન્ડમાં. ને આપણને એક વાત બહુ ગમી, આ બધું ક્લીન બહુ મસ્ત, વાત જ ન પૂછ્યું એવું ક્લીન છે બધું, ચોખ્ખું ગ્રાઉન્ડ, ચોખ્ખું રસ્તા. આમાં તો લાઇટ બંધ છે એટલે કદાચ તમને નહીં દેખાય. હા, ચાલ, અહીંયા ચોખ્ખું. જો આ રેતી ઓલા જે આપણે લાંબી કૂદ હોય એનું ગ્રાઉન્ડ છે, અને એ પાછું મસ્ત છે, બધું ચોખ્ખું. આ જો રેતી બેતી નાખેલી છે, અહીંયા પોલીસ લખ્યું છે. આ ગ્રાઉન્ડમાં સાહેબ દોડવા કેમ નથી આવવા દેતા, કાંઈ સમજાતું નથી. ઓ, આ આપણે રંગોળીથી કરેલું છે. હું શું લખ્યું? ગુજરાત પોલીસ. આ ગ્રાઉન્ડ શેનું હતું? હું તો દેખાતો નહીં તમને. હે બધું મસ્ત એમ. તો આ રસ્તા બસ્તા, ગ્રાઉન્ડ મસ્ત છે, ઓલું મસ્ત જ છે. હા, કોક ભાઈ સામેથી જોવે છે. આપણે હલવાઈ ન જાય તો સારું. કહી દઈશું આપણે વીડિયો બનાવતા હતા, આપણે ક્યાં કંઈ કરી છે, બ્લોગ બનાવી, કિસી સે ડરને કા નહીં. ગ્રાઉન્ડમાં બીજી વાર આવવા દે તો સારું, બાકી આપણે ફિટ થઈ ગયા કારણ વગરના. પાછા હેલે જયેલા ગ્રાઉન્ડમાં એમ જ જોયું છે, બીજું કોઈ ન જોતું હોય. આપણે થોડુંક વર્કઆઉટ કરી લઈ, ડિપ્સ બિપ્સ મારી લઈ.